બધું બેસતા ફાવે ને.
હાલો મિત્રો, આ તમારા હાડુભાઈ સણિયા લઈને આવી ગયા અને સણિયાનો ઉમરો પડવાનો ચાલુ થઈ ગયું છે. આ પૂરા પેથો ને પાવો બધા દેખાઈ રહ્યા છે.
અલે એ બસ અલી બાબા.
જો આ રીતે ઓરો પાલાય, આ રીતે પડાય ને ચેતનજી.
હા હા
હે, શું કેવું તમારે વિડીયો વિશે? શું કેવું કેવું
આવડે પડે, શીખો તમે.
હે પેથા?
હા લે,
ઓરો આવરી જ પડાય.
હા એવી રીતે જ પડે.
અને તું ચમ મર મર ખાવા માંડી? તું કે હું નહીં ખાતો તો ખાઈ ગયો થાવ નહીં મર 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 તું.
બધાને પેલા ખાવા પડે.
ખાવા તો પડે જ ને બધા,
અને હરી ચેતનજી આમ કરવું પડે પાછું.
હવે જ ને.
હે,
કરવું પણ ને બળી જાય.
એટલે પચમ ઓમ કરો છે તમે.
આરે લે કેમ ફેરવું કરે?
આ તો અલા આ તો પેલો ફેરો હે હજુ.
ઓમ રે બાબા, આપણે ફરવા દીજો બે. તું વિડીયો બનાય
જો સણિયા ઓરો પાડવાનું ચાલુ છે, એ તો એમને ખાવાનું ચાલુ કરી દીધું.
એટલે નાખતા નહીં પા.
આ કેમ લે આમ ફરફર કરે પણ અહીંયા અહીંયા બળી જાય મેં કરે પડે એવું હે તો ખાવાનું ચાલુ કરી
આ તો તને અલા એ તો બીજો ફેરો થાય. અલા ભાવ તો આ લાકડા હટાન કર, જગ્યા ઓછી પડશે ભાવ.
એ તો ઓમ લઈ જાઓ, ઓમ. અરે ઓમ લઈ ગયા કે
અલા તું લાકડા હટાન કર એટલે કે જગ્યા ઓછી પડશે ઓલું ફરવા. આ ડી
મેઠો જો જી લે
આ પાઉન પાઉન છાપરી છે ને,
હવે લે
અલા ચેવો, એલા મને તો શાક, એટલે મને તો શાકવા દે.
તમે બધો બહુ ફરો છે યાર.
આ જો
પાઉન છાપરી હમણાં લઈ જઈ ચાલે.
ના
એટલે એ તમે તો ખા ખા જ કરો રાખો. મેં તો હજુ એક સણિયો નહીં ખાધો.
હા, કોંગ્રેસ में ભાજપ में નહીં જાવ હો.
આપણે ખા ખા ખાવાનું બોલ રહ્યા.
હમ એ તો ઘડી વિડીયો ભર રે.
લઈ જા પકડી.
ના તું પકડ, આમાં નહીં શોખ
લાઈ ના શોખ કે
એવડા જ પકડ લલા.
તમારા બે હડકાઈ ડાચ તો પેથો ને બેથો તો મારા અહીંયા મોઠને હરમ બી હું માલતા નહીં. ખા ખા ને ખા ખા કરે. મને લાગે કે દેચવા પટી રહ્યા, સણિયા પટી રહેવાના હે.
એ શું કરવું હું એ મેઠડી હું
પડી જાય.
કેટલે લઈને આયા સણિયા?
તું જમાયો.
હે પેથા,
હમ
હાલે
સણિયા કેટલે લઈને આયા?
ધધાણા હાથું
તો જણા થયા તારા આટું લે.
કોણ લાવ્યું?
આટું સણાઈ લઈને એને પાછી ક્યારે ખરી કે
અંબાર્યા
એ મેઠો
હો એ બેટો ભાવ કોક કે
હા, ચણ્યા ચણ્યા પણ જતા રહ્યા તારામાં પડે એના કચ્ચા હે હોય.
હમ
તું જ્યાં આવરી શકતો તો
એટલે આપણે કે ખબર કે આવું આવું કરવું પડે સણિયા, અમે તો મેલ દે એમને એમ
બળી જાય.
તો કાસા રે રે ચેતનજી આ તો
ટાઈમ લાગેલા.
ના રે કાકા,
આ પૂછો લલા. અલે લલા શું થયું?
એ હાવ કો બળી ના જવાનું હોય, કરે પર બળી જાય પર.
હમ ભાઈ થોડું સોશિયલ મીડિયામાં ધ્યાન આલીને ફોન પકડો થોડો.
હા,
હા જો મિત્રો, હવે સણિયા ખાવાનું કરી નાખ્યું ચાલુ.
હવે દેખાતો જ છે ને.
તમારો આવે રહ્યો.
પેલા કેવું દેખાય?
આ તો ખૂબ બધા પરવાનું. અમે ડાયરેક્ટ આવી મોટો લગુર હોય ને, લગુરમાં પૂરી નાખી દેવાના પટી ગયું.
તમારે પણ સણિયા ખાવા હોય તો કમેન્ટ કરી દીજો, તમારા આઢું ભાઈ પકડી દે સણિયા. કમેન્ટ કરો, કમેન્ટ.
કેટલા વીઘા વાયા લ્યા?
વી
હે?
ઓમ રાખ, ઓમ ઓમ ઓમ
આવી ગયા ભાઈ, સણિયા તૈયાર થઈ ગયા. હવે સાચી ક્ષેત્ર વાળા
ઓમ ઓમ
આ તો કરી નાખે
પેલા ક્ષેત્ર ના તો વાંધીને બે થઈ ગયા છે.
તમારો આવે છે તને.
હમ અહીંયા કરવા જયો હે સોશિયલ મીડિયા વાયરલ થાય ખતું એમ રાખ. સણિયા ખાવા તો કમેન્ટ કરજો, કમેન્ટ.
ચેતનજી છે લાકડા પોકે એમ હે હો પેલા.
પેલા મેં એટલે આમ કીધું કે લાકડા હટાણ કર ફટાફટ.
ના જાય લે. બસ ફટાફટ
ચાલજે હવે એટલું.
આ પટી ગયું,
લાઈક શેર કરો, સબસ્ક્રાઇબ.
શું પતી ગયું?
પડી ગયા.
આવો.